સુરતના પાંડેસરા રોડ પર ફાયરિંગની ઘટના બની છે. ફાઇનાન્સની ઓફિસ પર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. અજાણ્યા શખ્સોએ કર્યું છે ફાયરિંગ. દીપક પવારની ઓફિસ પર ફાયરિંગની ઘટના. ઓફિસ માલિક પોલીસ પુત્ર હોવાનું પણ સામે આવ્યું. કાયદો વ્યવસ્થા પર ફરી એકવાર ઉઠ્યા છે સવાલ. સુરતમાં સતત crime રેશિયો વધતો જોવા મળી રહ્યો છે. તો ઓફિસ માલિક પોલીસ પુત્ર હોવાનું સામે આવ્યું છે. કાયદો વ્યવસ્થાની જે સ્થિતિ છે સુરતમાં સતત કથળી રહી છે. દીપક પવારની ઓફિસમાં ફાયરિંગની ઘટના, surat બની રહ્યું છે અસુરક્ષિત. તો પાંડેસરા રોડ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. હાલ પોલીસ પહોંચી છે વધુ તપાસ કરવા માટે, પરંતુ કાયદાનો કોઈ પણ જાતનો ભય ન હોય સુરતમાં તેવું જોવા મળી રહ્યું છે. અજાણ્યા શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ઓફિસ માલિક પોલીસ પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. તો દીપક પવારની ઓફિસ પર ફાયરિંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હાલ પોલીસ ઘટના સ્થળે છે. કોણે ફાયરિંગ કરી અને શું કારણ હતું આ સમગ્ર ઘટના પાછળનું તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. તો પાંડેસરા રોડ પર ફાયરિંગની ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી ધમધમતો આ રોડ છે, આજુબાજુ દુકાનો પણ આવેલી છે, પરંતુ કેટલાક અજાણ્યા શખ્સો અચાનક ઓફિસમાં આવી પહોંચ્યા અને ફાયરિંગ કરીને ત્યાંથી નાસી છૂટ્યા હતા. ઉલ્લેખનીય છે કે એવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે જે વ્યક્તિની ઓફિસ છે તે પોતે પોલીસ પુત્ર છે, ત્યારે કાયદો વ્યવસ્થા પર સવાલો.
એના ઉપર ફાયરિંગ થયું છે કે નહીં એ પણ અત્યારે અમે તપાસી રહ્યા છીએ, કેમ કે એ અંદર બેઠા હતા પરંતુ બહારથી દરવાજો બંધ હતો અને આપ જોઈ શકો છો કે આ દરવાજામાંથી કોઈ સ્પષ્ટ એવું દેખાતું નથી કે અંદર કોણ બેઠું છે, કઈ રીતના બેઠું છે, એ ખ્યાલ આવી શકે એવી કન્ડિશન નથી. પરંતુ એકવાર આરોપી પકડાઈ જાય અને જે જેની દુકાન છે આ, એ લોકોને પણ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી લઈ કે એમની કોઈ સાથે કોઈ અણબનાવ હતો અથવા અન્ય કોઈ બાબત છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. હાલ આવી કોઈ બાબત સામે આવી નથી, પરંતુ આરોપી પકડાય જેથી અમે અવશ્ય આગળનું સ્પષ્ટ માહિતી આપી શકીશું.
ઓકે. સુરતના પાંડેસરા વિસ્તારમાં મેઇન રોડ પર આવેલી આરાધના કોર્પોરેશન નામની ઓફિસ પર મોડી સાંજ થતાની સાથે બે રાઉન્ડ ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે. જોકે ઘટનાની જાણ થતાં જ ઉધના પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરી છે. કહી શકાય કે જે વ્યક્તિની ઓફિસ છે, દીપક પવાર નામના વ્યક્તિની ઓફિસ છે, પોલીસ પુત્ર છે અને ફાઇનાન્સના વેપાર સાથે જોડાયેલો હતો અને જે પ્રકારની આ ઘટના છે તેને લઈને પોલીસ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મુખ્ય રોડ છે કે જે સાંજ પડતાની સાથે અહીંયા ટ્રાફિક ભરચક હોય છે, એવા મેઇન રોડ પર ફાયરિંગ કરવાની ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. દ્રશ્ય છે, ઓફિસ સાથે જોડાયેલા વ્યક્તિઓ આપણી સાથે જ, આપણે સીધા એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
એ ભાઈ અંદર છે, મુકેશભાઈ રબારી.
મુકેશભાઈ, શું ઘટના બની હતી?
આપણા મિત્રની ઓફિસ છે દીપકભાઈ પવારની. કોઈ બહારથી બે જણ આવીને ફાયરિંગ કરીને વયા ગયા. હવે કોણ હતું ખ્યાલ નથી. ભાઈને એવું લાગ્યું કે ફટાકડા પડે તો બહાર નીકળ્યા, તો ત્યાં આગળ કોઈ લેડીઝ ઉભેલા, તો એમણે કીધું કે કોઈ આવીને ફાયરિંગ કરીને ચાલ્યું ગયું તમારી પર.
શાની ઓફિસ છે, શું છે?
એ ભાઈનું આપણે જમીનનું લે વેચનું છે અને એ પોલીસના છોકરા જ છે એ બી.
બિલકુલ, પોલીસ પુત્ર સાથે જમીન લે વેચ ફાઇનાન્સના ધંધા સાથે જોડાયેલી આ ઓફિસ છે. જે પ્રકારે કહી શકાય કે આ ઓફિસની બહાર જે ઝાડ છે, આ ઝાડ ઉપર એક રાઉન્ડ ફાયરિંગ થયું છે, તેના દ્રશ્ય જોઈ શકાય છે કે આ એ જગ્યા છે કે જ્યાં એક રાઉન્ડ અહીંયા વાગ્યો છે, એક રાઉન્ડ ઓફિસની અંદર પડ્યો હતો. એટલે કે ઘટના જે પ્રકારે બની છે, મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ પર જે રીતે લોકોની અવર જવર વચ્ચે ફાયરિંગ થતાં સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પાડી છે. સાંજ પડતાની સાથે, એટલે કે સાત વાગતાની સાથે સાતથી નવ આ જ પ્રકારનો હેવી ટ્રાફિક સવારે જોવા મળે છે અને સાંજે જોવા મળે છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય ઘટનાના પગલે લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી મોટા પ્રમાણમાં અલગ અલગ ટીમો દ્વારા ફાયરિંગ કરનાર વ્યક્તિઓની શોધખોળ શરૂ કરી છે.
એના ઉપર ફાયરિંગ થયું છે કે નહીં એ પણ અત્યારે અમે તપાસી રહ્યા છીએ, કેમ કે એ અંદર બેઠા હતા પરંતુ બહારથી દરવાજો બંધ હતો અને આપ જોઈ શકો છો કે આ દરવાજામાંથી કોઈ સ્પષ્ટ એવું દેખાતું નથી કે અંદર કોણ બેઠું છે, કઈ રીતના બેઠું છે, એ ખ્યાલ આવી શકે એવી કન્ડિશન નથી. પરંતુ એકવાર આરોપી પકડાઈ જાય અને જે જેની દુકાન છે આ, એ લોકોને પણ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરેલી કે એમની કોઈ સાથે કોઈ અણબનાવ હતો અથવા અન્ય કોઈ બાબત છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. હાલ આવી કોઈ બાબત સામે આવી નથી, પરંતુ આરોપી પકડાય જેથી અમે અવશ્ય આગળનું સ્પષ્ટ માહિતી આપી શકશું.
ઓકે, શું ઘટના બની હતી?
આપણા મિત્રની ઓફિસ છે દીપકભાઈ પવારની. કોઈ બહારથી બે જણ આવીને ફાયરિંગ કરીને વયા ગયા. હવે કોણ હતું ખ્યાલ નથી. ભાઈને એવું લાગ્યું કે ફટાકડા પડે તો બહાર નીકળ્યા, તો ત્યાં આગળ કોઈ લેડીઝ ઉભેલા, તો એમણે કીધું કે કોઈ આવીને ફાયરિંગ કરીને ચાલ્યું ગયું તમારી પર.
શાની ઓફિસ છે, શું છે?
એ ભાઈનું આપણે જમીનનું લે વેચનું છે અને એ પોલીસના છોકરા જ છે એ બી.
સુરતના પાંડેસરા વિસ્તારમાં મેઇન રોડ પર આવેલી આરાધના કોર્પોરેશન નામની ઓફિસ પર મોડી સાંજ થતાની સાથે બે રાઉન્ડ ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે. જોકે ઘટનાની જાણ થતાં જ ઉધના પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરી છે. કહી શકાય કે જે વ્યક્તિની ઓફિસ છે, દીપક પવાર નામના વ્યક્તિની ઓફિસ છે, પોલીસ પુત્ર છે અને ફાઇનાન્સના વેપાર સાથે જોડાયેલો હતો અને જે પ્રકારની આ ઘટના છે તેને લઈને પોલીસ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મુખ્ય રોડ છે કે જે સાંજ પડતાની સાથે અહીંયા ટ્રાફિક ભરચક હોય છે, એવા મેઇન રોડ પર ફાયરિંગ કરવાની ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.